ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચ્ચીસ અંબાજી જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને સેવા કેમ્પ આયોજકો સાથે બેઠક યોજાઈ સ્વચ્છતા જ સેવા સૂત્રને સાર્થક કરીને સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવશે તેવું જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તમામ વ્યવસ્થાઓ ઊભી કરાશે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચ્ચીસનું આયોજન કરાશે આજરોજ કાલિદાસ મિસ્ત્રી ભવન અંબાજી ખાતે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં સેવા કેમ્પ આયોજકો સાથે બેઠક યોજાઈ હતી બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે ભાદરવી પૂનમ મહામેળાનું સુચારુ આયોજન થાય તેને લઈને ખાસ વ્યવસ્થાઓ ઊભી કરાશે સ્વચ્છતા એ જ સેવા સૂત્રને ચડિતાર્થ કરીને સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવશે ચાલુ વર્ષે કચરાના નિકાલ માટે ટ્રેક્ટરની સંખ્યામાં વધારો કરાશે અને ફૂડ વેસ્ટના નિકાલ માટે વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરાશે તેમણે સેવા કેમ્પ આયોજકોને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા અને શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તમામ વ્યવસ્થાઓ ઊભી કરાશે મહામેળા દરમિયાન ટ્રાફિકને લગતા કોઈ પ્રશ્ન ઊભો ન થાય તે માટે ખાસ આયોજન કરાશે સેવા કેમ્પો દ્વારા મંદિર ટ્રસ્ટ દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનું ચુસ્ત પાલન થાય તે માટે સહકાર આપવા વિનંતી કરાઈ હતી ચાલુ વર્ષે યાત્રિકોના વિસામમાંની સંખ્યામાં વધારો કરાશે મેળા દરમિયાન શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે જિલ્લા તંત્ર અને સરકાર તરફથી વિશેષ આયોજન કરાશે આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેએ જણાવ્યું હતું કે અંબાજી ખાતે મહામેળા પૂર્વે સમગ્ર અંબાજીમાં સ્વચ્છતાની ડ્રાઇવનું આયોજન કરાશે સફાઈ માટે ફાળવેલા દરેક ટેક્ટરમાં સફાઈ કર્મીઓ ફરજ બજાવશે પદયાત્રીઓ તથા સેવા કેમ્પના આયોજકો પણ સ્વયંભૂ સ્વચ્છતા જાળવે તેવી અપીલ કરી હતી બેઠકમાં અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી દ્વારા પ્રેઝન્ટેશન રજૂ કરીને જણાવ્યું કે પદયાત્રીઓની સુવિધા માટે ચાલુ વર્ષે વધુ પ્રસાદ કેન્દ્રો ઉભા કરાશે સમગ્ર મેળા દરમિયાન સીસીટીવી કેમેરા એલઈડી લાઇવ કવરેજ પાર્કિંગ લાઇટિંગ આરોગ્ય ઈ રિક્ષા પાણી વિનામૂલ્યે ભોજન તથા લગેજ પગરખા કેન્દ્રો ઉભા કરાશે પંદરસોથી વધુ સફાઈ કામદારો રાઉન્ડ ધ ક્લોક સફાઈમાં જોડાશે તેમણે જણાવ્યું કે સેવા કેમ્પની નોંધણી માટે ઓનલાઈન પોર્ટલ સહિત તમામ મંજૂરીઓ સહેલાઈથી મળી જાય તે માટે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ સુચારુ કામગીરી કરાશે રોડની ડાબી બાજુએ સેવા કેમ્પ લગાવવામાં આવશે સેવા કેમ્પ પર કામ કરનાર સ્વયંસેવકોની નોંધણી તથા આઈડેન્ટિટી કાર્ડ ફરજીયાત રહેશે પગરખા મૂકવા માટે સ્ટેન્ડ ઉભા કરાશે સેવા કેમ્પ ખાતે ફરજીયાત સીસીટીવી લગાવવામાં આવશે મેળો પૂર્ણ થયા બાદ નિરીક્ષણના આધારે સેવા કેમ્પને પ્રોત્સાહન રૂપે એવોર્ડ પણ અપાશે આ પ્રસંગે સેવા કેમ્પના આયોજકોએ જિલ્લાના કલેક્ટર સાથે સંવાદ સાધ્યો હતો તેમની કામગીરીને બિરદાવી હતી આ કાર્યક્રમમાં દાતા પ્રાંત અધિકારી સિદ્ધિ વર્મા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓને બોળી સંખ્યામાં સેવા કેમ્પના આયોજકો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું જે આયોજન થવાનું છે તેના ભાગરૂપે સેવા કેમ્પોની એક મીટિંગ રાખવામાં આવી હતી વર્ષોથી અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં જે લાખો માઇભક્તો આવે છે તેમની સેવા માટે પછી એ ભોજનની સુવિધા હોય વિશામાની સુવિધા હોય મેડિકલની સુવિધા હોય અનેક જે સેવા કેમ્પો છે એ નિઃસ્વાર્થ ભાવે આ માઈ ભક્તોની સેવા કરવા માટે અલગ અલગ જે કેમ્પો છે એ અંબાજી તરફના રૂટ ઉપર નાખતા હોય છે આજે સમસ્ત ગુજરાતમાંથી સેવા કેમ્પના જે આયોજકો છે એમની મંદિર ટ્રસ્ટ સાથે અને જિલ્લા વહીવટી તંત્ર સાથેની મિટિંગ રાખવામાં આવી હતી આ વખતે જે પણ એસઓપી નક્કી કરવામાં આવી છે રજીસ્ટ્રેશનથી લઈને તમામ બાબતોની જાણકારી તેમને આપવામાં આવી હતી ખાસ કરીને જે સ્વચ્છતા છે અને સ્વચ્છતા માટે શું સુવિધા ઊભી કરવામાં આવી છે એના ઉપર પણ વિશેષ ભાર આપવામાં આવ્યો હતો સાથોસાથ સેવા કેમ્પોના જે પણ સૂચન હતા એ તમામ સૂચનોને પણ પોઝિટિવલી મંદિર ટ્રસ્ટ તરફથી નિકાલ થાય તેવા પ્રયત્નો કરવા માટે જણાવવામાં આવ્યું હતું અંબાજી ભાદરવી પૂનમનો જે મહામેળો છે એ દર વખતે દર વર્ષે જેમ જેમ વર્ષો થતા જાય છે તેમ તેમ સરકાર તરફથી મંદિર ટ્રસ્ટ તરફથી અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી પણ એમાં સુવિધાઓ ઉમેરાતી જાય છે આ વખતે વિશેષ જે સ્વચ્છતા છે એ સ્વચ્છતા ઉપર પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ભાર મૂકવા માટેની સૂચના આપી છે એટલે જેટલા પણ રિસોર્સ અત્યાર સુધી સ્વચ્છતામાં લાગુ પાડવામાં આવતા હતા તેની સંખ્યા પણ આ વખતે બમણી કરી દેવામાં આવી આવી છે આ ઉપરાંત પણ ભાદરવી પૂનમનો મેળો આ વખતે વિશેષ બની રહે તેવા પ્રયત્નો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે રિપોર્ટર મનુ પરમાર સબંધ ભારત ન્યૂઝ દાંતા અંબાજી